Welcome વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આ વિડીયોમાં પોલીસ ભરતી બે હજાર પચીસ વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. તો જો મારી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરજો. તો ચાલો, આજે જે પોલીસ ભરતી બે હજાર પચીસની મહત્ત્વની અપડેટ આવી છે તેની ચર્ચા કરીશું. જે વિદ્યાર્થી મિત્રો પોલીસ ભરતીની શારીરિક કસોટીમાં ફેલ થયેલા છે તેમના માટે ખુશીના સમાચાર છે. તો શું છે તે આપણે જોયું. બે હજાર પચીસમાં પોલીસ દળમાં નવી ભરતીની જાહેરાત કરાઈ. વિદ્યાર્થી મિત્રો, નાપાસ થયેલા ઉમેદવારોમાં ખુશીનું વાતાવરણ. હા, બિલકુલ સાચી વાત છે. કુલ પંદર હજાર બસો ને પંચોતેર ઉપર ગુજરાત સરકાર ભરતી કરવા જઈ રહી છે. લાયકાત બાર પાસ ઉપર જ હશે મિત્રો. નેક્સ્ટ જોઈએ. આ મુદ્દે ગુજરાત હાઈકોર્ટે ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલ અને જજ પ્રવીણ ત્રિવેદીના બેન્ચ સમક્ષ સુનાવણી ચાલી રહી હતી, જેમાં આજે સરકારી વકીલોએ કોર્ટમાં જણાવ્યું હતું કે પોલીસ બોર્ડમાં પચીસ હજાર છસો ને સાઠ જેટલી જગ્યાઓ ઉપર સીધી ભરતી કરવામાં આવશે, જે પૈકી પહેલા ફેઝમાં અગિયાર હજારથી વધારે પોસ્ટ ઉપર ભરતી બહાર પાડવામાં આવેલી છે. ત્યાં અને ત્યારે શારીરિક કસોટી ચાલી રહી છે. આ જગ્યાઓ માટે દસ લાખ ઉમેદવાર નોંધણી કરી છે. આ ભરતી માટે બે હજાર પચીસ સુધીમાં લેખિત પરીક્ષા પૂર્ણ થઈ જશે. ત્યાર પછીની અપડેટ આપણે જોઈએ. આજનું એક મહત્વનું ટ્વીટ છે. બે હજાર પચીસનું ભરતી કેલેન્ડર બહાર પાડવામાં આવેલું છે. તેમાં ચોક્કસ પોલીસ ભરતીનો ઉલ્લેખ પણ જોવા મળે છે. શું છે ઉલ્લેખ તે આપણે જોશું. વિદ્યાર્થી મિત્રો, હોમ ડિપાર્ટમેન્ટ બે પંદર પંદર હજાર બસો ને પંચોતેર સોરી પંદર હજાર બસો ને પંચોતેર જગ્યા ઉપર સીધી ભરતી કરાશે એલઆરડી એલઆરડીની. તો વિદ્યાર્થી મિત્રો, જે તૈયારી ચાલુ છે તે તૈયારી ચાલુ જ રાખજો. ત્યાર પછીનું જોઈ, વર્તમાન સમયની ભરતી પૂર્ણ થયા બાદ સીધી ભરતી કરવાની કાર્યવાહી થશે. વિદ્યાર્થી મિત્રો, જે ભરતી અત્યારે હાલમાં ચાલી રહી છે તે ભરતી પૂર્ણ થયા બાદ સીધી ભરતી પંદર હજારની કરવામાં આવશે એવું આજનું કેલેન્ડર ભરતી બહાર પડ્યું છે તેમાં ઉલ્લેખ છે.
શું છે બે હજાર પચીસનું નવું ભરતી કેલેન્ડર? સરકારી શાખામાં ચાલુ વર્ષમાં એકવીસ હજારથી વધુ ભરતી કરાશે. પોલીસ તંત્રમાં આશરે પંદર હજાર બસો ને ત્રાણું નવી ભરતીનું આયોજન થશે, જે મિત્રો આજના કેલેન્ડરમાં ઉલ્લેખ જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતી આજની પોલીસ ભરતીની બે હજાર પચીસની અપડેટ. તો વિદ્યાર્થી મિત્રો, જે ફેલ થયેલા છે તે તૈયારી ચાલુ જ રાખે અને રનિંગ પણ ચાલુ જ રાખે. ચોક્કસ ભરતી આવનારા સમયમાં આવવાની જ છે.